એટલે અટલાજી, આપણે કાલ ફોર્મ ભરીને તો આયા, પણ આપણે માણસ વિશે બોલ્યો.
હા. હા, એટલે વળી ચિયો પાછો?
એટલે મેરુજી
ઈ કેમ નીચે ભર્યા વળી?
કાલ હમણાં મારા જોડે આયા કે કે આગે તમે ફોર્મ ભરવા દો.
હા,
મૂકું હવે તો કે મને લઈ જાઓ, પણ હું કીધું કે હાલ આપણે જગ્યા રિક્ષામાં નહીં એટલે તમારે નહીં આવું, રવા દો. પછી હું આપણે આવ્યા ના ઘરે, એટલે હું ઘરે આવ્યા એટલે પેલો મગનજી છોકરો આવ્યો મને કહેવા કે મેરુજી મને કે મેરુગાવ મને એમ કહેવાય જાય કે મને કે હું રિક્ષા ભરીને જાઉં, કોઈ બધા કહી દે કે મને ગોતવા કોઈ આવી ના.
એટલે એમ નહીં આગેવાન, ઈ લો એમ બદલે છે નહીં ભર્યો. હું કહું તમને, રાતના હું ભજ્જું નતું આવ્યું એટલે ઈશો ભર્યો છે.
તાને
તમને ના મારે કહું વળી, તમને ના ખબર હોય તો.
તમે લે પૈસા ખવડાવી દેવા તો થોડો શું
અરે એટલે આગળ એવું નતું, પણ એ કઈ વાત નાખતો એવું ચાલે યાર.
પેલા યાર સીધ લે ના ભાડે ભાડે એટલે ગોડા થઈ જઈશ
સાચી વાત, પણ આવવામાં આગેવાન બીજું કશું નહીં પાહું, એ વાહનો મારો ઓછો એવો બધા મન આવે.
બધા બધા. એટલે
ઓમ આપણે એને ઘરમાં વાત એક છે, પણ યાર ઘરમાં એવો એમ ખાસે વાત છે એટલે આપણે વાત આપણે ખાસે આગળ હોય.
મેરુજી આપણા અવાજ આવવાના છે, એને ખબર સમય એને જ્યાં દુઃખ પડશે ને તો આપણા જ હંગા થશે.
એવું. હા, ને આગેવાન એ મેળાને આપણે બોલાવી નાખશે, એમાં શું?
હા, એટલે પણ શિવ ચો જાય જ નહીં ખબર, ચો જાય જ નહીં ખબર.
હા, ત્યાં ગયા કે
આગેવાન ફતાજી, આ તો તમે શું આગેવાન કહું કહો. અને આ અઠીરોજી ચમ તમારા પાસે રોજ બેઠા હોય જાણો તાન હવે ચૂંટણી આવી એટલે
સભ્યમ રહે ચમ ના બેંકમાં જોડે
શી ખબર
સભ્ય અમન ચમ ના રાખ્યા તો
પણ હોવું જ જુઓ કે વાકણ રઘુજી નારા બે જણા હતા, તમે બે સભ્ય મુરા છે નીકળ લઈ ગયો ફોન ભરાવા. તો તમે તો પેલા નેના વામાં ચાવણું ખાવા જતા રહ્યા હતા.
શી ખબર, અમે માણસોને કીધું એ પાહું.
હું તમને ફોન કર્યો પણ તમે ફોન નતો ઉપાડે, હું કરું?
ફોન માર પાસે નતો જ નહીં.
પણ રાખવો પડે ફોન તાણે. ઈ કે મેં કોઈ ને તમે કીધું કે તમારે એક જણો બીજો રાખો તો રાખી દો, પણ કોઈ આવે નહીં એટલે હવે કોઈ નહીં રાખો, એટલે બે જણ રાખ્યા.
હવે આગેવાન, હવે એરા ગમે એટલા ભેળા કરશી, હવે જે આબાને તો તમે દાબાના છો અને દજાજી તમને કહું યાર, થવાનું ના પેલા થઈ જતા.
પણ અટલાજી એમાં એક વાત એ છે કે અરે ને આખો દા નેના વામાં પહેરી રહ્યા હોય.
હા હા, હાલા ને
આ નહીં મગનજી, એટલે મગનજી એવું થઈ શકે કે નેના એના વાના બધા વોટ મગનજી વાળું જાય કઈ
તો આગેવાન છે, પણ એ હોય ને આપણા આપણા અંદર અંદર કેવું પડે કે યાર હાલે કાલ સવાનું વેચતા એકન જતા યાર. હવે દજાજી તમે વિચારો, પોલ લાયા એટલે એના ઓન લાવશે તાણી આપણે આ ગોદે બોદે પેલું કરશે.
નક્કી મગનજી આયા તો આખરે તમારે કોઈ થાય નહીં, આ ગામનું કશું થવાનું નહીં.
ફતાજી આપણે તમને લાવવા માંગે, આપણે એવું નહીં.
હા, ને કે તમે સવારના ના વેખાઈ જતા.
અને અને એક વાત બીજી કહું, જો મગનજી પાહુ તમને ખબર ને જમીન વેચી પૈસાથી, એટલે પૈસાની લાલચ આલે ને તો લાલચ મને આવી જતા પાહુ.
સારું.
નકર પૈસા આપીને તમે તો કહો હાડો અમે હાલ દે તમને વટાવશે.
હાલ તમે બે ત્રણ હજાર રૂપિયા વાપરી નાખશો, પણ એ પછી જે પસ્તાવો થાય કે હા મારું બોલશું
બે ત્રણ હજાર ના બે ત્રણ લાખ જાય ગામના જેટલા પૈસા છે ને બધા એ ભરસી ઘરમાં જ ભરવાના છે.
મગન મગનજીને તો કશું ખૂંચી ખાવા ખબર પડતી નહીં બાબુ.
સાચી વાત છે.
એટલે આપડે ફતાજી તમને ટોટાલ છે.
હારડો
ફતાજી હું જઉં તાણી.
હારડો
એક વાત તો હું ભૂલી ગયો, મેં વાત કહેવા હતો. એટલે આપણે પેલું હતું ને, હું એ ભૂલી ગયો હોય આવતે આવતે. એટલે હા હવે યાદ આવ્યું, આપણે રાતના ફતાજી બેહવાનું બંધ કરવું પડશે.
ભરી ક્યાં
મારા ઉડશે પેલા નેના વાળાને આપણા વાત લીધા, રાતના બેહવાનું રાખી. હવે
એટલે આપણે શું લેવા દેવા?
તેમાં આપણે શું કરે?
અહીંયા એને કશું હોય સગવડ બગવડ હોય રાતની?
સગવડ તો ખાલી ચા ના ચા પીવા મોલો ના આવે એટલે લઈને બેઠા હોય છે, પણ ચા આલી જ નહીં આલતા.
આપણે શું હોય ખાલી ભજન ભજન. તમે તો કાલે આયા નતા, કાલે તો જલેબી રાખી હતી, જલેબી ફાફડા.
એટલે એ હું તો પેલા કન સવાણું ખા જતો ના જોવાય તો કોઈ પેલું ના જલેબી ખાવા મળો.
હું તાન સવારનું.
હારડો આજ તો બધા આવે એટલે વિચાર શું લાવવું આજે.
અને આજ છું એ હારું હેડો, હવે હું જઉં આવું રાતના પદના આવ્યો જ ખાઈને તરત.
હારડો
એટલે હું શું કહું, હવે આપણે એના બેઠા નહીં ચાલે પાછું આગેવાન.
કેમ
હવે આપણે પ્રચાર કરવાની આગળ પડશે.
એ તો નીકળું પછી મગનજીત નીકળવાનું નહીં.
ના ના, ઈરા નીકળશી કેમ ખબર? એના બે જણા મેન નાના વાના મેન એન પાયનથી ક્યાં પેલા ખેમજી ખેમજી ખાખરા વાળો.
કળવોજી ને ઈ બે નું વાળું તો તો ઈરા ઈરા બે અંગાત રહે ને તો બધું ઊંધું થાય.
પણ આપણે એમ કશી વધારે વાત છે, પણ આપણે મનમાં ખોટી ના થાય કે
વટસી પણ એક તો નાના વાહના અને ઈ એના સંબંધી સંબંધી બધા રહ્યા, ઈ ઘરના બરના બધાને નહીં લાવી અરે તો બધું આપણે વોટ ઓછા થાય કે
એમ તો સી. ઓ અમે આગેવાન પોર પોર તો તમે એકલા ભાઈ એકલા આવી ગયા, પણ હું કાઠું ભાવ
કાફી છે કે આખરે એક જણો ઉભો થયો છે, ઘરનો જ ખૂટ્યો છે.
તો હું હવે એ બધું ગામમાં કહેતા હું કે હોજના બધા તૈયાર રહેજો.
હા રડો તો
ફોરમ ભરે નાખ્યો ને પ્લાન કહી દેજો. આપણે પ્લાન પેલો વધારે બોલ્યો તો એકન ભાવ હું એકન એકન દબાઈ નાખો તાવ એનો.
ને તો એકન રહેવાનું જ છું, ઈકન ઈકન ભરા છે ને ફોરમ ઈકન તો હવે માથા રહેવાનું જ છે.
હા ને કે પાઉ આ મન મારો ને તાચી તાચી મારો છો કદાચ એમ કે ખબર નહીં કે હાથ લો કોઈ ગોઠી નહીં ગોઠવાનું નહીં. હું એ દવાઈ ના દેવાનું.
હા રડો કહી દેજે બધે બાબુ.
હા
પણ એ આ તળાવ ઉકાઈ ગયું, મજા ના આવે તળાવ ઉકાઈ ગયું. પણ સારું કર્યું ઉકાઈ ગયું. આ છોકરા ને ચોક કર્યા થઈને પણ લે અરે બી
શું કામ હતું? ખરા બપોરે બોલાવરાયો હે આવા ખરા કેટલો તાપ પડે હે.
અલે ઇમ્પોર્ટન્ટ કોમ હે. શું કોમ હે ખબર હે?
એવું શું એવું તે ઇમ્પોર્ટન્ટ કામ છે?
અલા આ પેલા આગેવાન નહીં આપણા ગામના, એન છોકરાને કિડનેપ કરવાનો હે.
ઓવે
હા તાણી
ઓવે સમજી જોઈ તો ચમ કિડનેપ કરવાનો હે.
સમજી જાય ને તમે?
હા
તાણી હવે કિડનેપ કરવાનો હે. આ દવા વાળો જ રૂમાલ હે.
પણ દવાડો હેરો
હા હું અલ્યા હુંગાઈ ના.
હું તો નહીં જોઉં છું.
હા જોવું પણ
બે સાઈડ દસ સોટી ને ચોક ઊંધો રૂમાલ આમ કરી નાખશે તો લોસા વાગશે.
બે સાઈડ દવા સોપડી સોટી અને આગેવાનના છોકરાને તો તો કિડનેપ તો કરવાનો જ છે.
હા
ઓ તારી આ અમાર ફતાજી છોકરા એટલે કે અમાર બહેન છોકરાને કિડનેપ કરવાનો. હા ભત્રીજા.
ઓ તમે તમારે શું હેતે?
હા એટલે હું બેઠો ને એટલે કે હીરો કદી કિડનેપ નહીં થાય, તમારી ઓકાત હોય ને તો આવી જાજો.
તારી વખત છે તે બચાવવાની વાત કરી હતી.
લે આ દજો બેઠો ને એટલે કે કોઈ હાથે ના ડાયરેક્ટ કરે. એટલે હવે
એટલે દાદાજી તમને મોન આલા સમી એટલે તમે આજે જતા રહો ને આ બધી વાત નહીં કહેતા.
તમે મોન આલો કે ના આલો, પણ હું આ વાત તો હું આ ફતાજી કહાનો છું, આ કઈ દઉં છું ખાલી.
તારે અરે કહે બસ કિડનેપ બસ કિડનેપ કરી નાખો તાનો ઓન
હળો લઈ હળો તાર હવે.
લઈ ગયા ઓન લઈ તો ના જા એટલે પેલા જાનો થાય પેલો
અલે ઈ તો પણ બોધવો તો પડશે આ કાયાન, બોધવો પડશે.
હેડો
હું દોડી લેતા આવું પડે.
એ તો આ પડે.
હજુ જડી ગયા હી. અઠીલાજી ફોન ઉપાડો કીધું. હલો અઠલાજી, ઘરે આવો, કોમ હતું થોડું. હા ખરે ઘરે આવો. આઈને કહું તો આવત ખરા તમે આવો ને. એટલે કહું છું લે આવત ખરા, ઘરે ઘરે આવો તમે. હું ધાબા પર બેઠો, તમે ધાબા પર ડાયરેક્ટ આવો. કહું છું પણ આવો ખરા, આવો હડો હડો હડો. અઠલાજી તો આવી છે, મારું જી જડી ગયો. આ અઠલાજી ને કદી ટાઈમે કદી આયા જ નહીં, જાણ કરે ને તાણે મોડું જ કરી છે.
અને આયા આગેવાન શું હે?
કેટલી વાર કરો લે ભલા માણસ તમે તો.
હવે મને જલ્દી પેલી વાત કરો તમે, મને ફોનમાં તો હરખાઈ નાખ્યો છે.
મેરેજ જડી ગયા
હા અચ્છા કન જરા હેલો
ખેતરમાં ઊંઝાઈ.
લ્યા હવે મારા ઓછા એને શું કરું આગેવાન?
એટલે પેલા જગોજી નહીં ઈરા હું આગળ બાર ઉપર ધાબા પર આવતો હતો તે ઈરા મને આમ જાણે ને તે ઈરા મને મને બોલાય.
હા હા
મુકું શું હતું તો કે હું કે તમે મેરેજ જો ગોતતા મને નતું કીધું હમણાં. મુકું હવે તો કે મેરેજ ત્યાં ખેતરમાં પેલે પેહો જોડે ઊંઝાય, હું પાણી પીવા જઈને ત્યાં નીકળ ઊંઝા હતા કે હું બોલાય ને તો મને બોલાય નતા તો કે એ કે જતા રહો કોઈ આબાન ને મારો મારા જોડે કોઈ નહીં આવવાનું કે મને તો ગાડી મેળી.
એ તો એને તો ડબલ ખોસો પડે આગેવાન, એવું નહીં દર ફેરે એવું કરે છે.
ઓમ હારા છી, ઓમ બધા કોમ કોમ આવે પણ લગીર ખોસે પડે ને કે રિક્ષા બળ્યા નહીં.
પેલા મારી માસીના ભાઈના બીજાના ભાઈના એના ફઈના છોકરાના વિવાહમાં આપણે ગયા હતા તો એ એને ખોસા પાડ્યા હતા ખબર?
હા કે મને મોહનથાળ ના એટલે હવે મોહનથાળ કોઈ ના રાખવાનું હોય.
હા હવે એની કોઈ ગણે ના આગેવાન, આ તો આપણે હવે ખોટું ના કહેવાય.
આ તો કુટુંબ ના ને કા ખોટું આ બાર ગામ જાય ને આવી રીતે ગળાય શું થાય આપણું.
દર ફેર આવું કરે છે યાર.
હવે દાડી જાય પણ હવે શું કરશે હવે? હાલ જાવ કાલ જા.
કાંઈ આગળ હું આમ તો જરૂરત તો છે જ અમે, પણ આપણે કહે પણ હાલ તો નહીં જવું. હવે આપણે આગળ પેલું નહીં કરવું પડે બધું.
સાચી વાત. એવું કરો કાલ દા.
કાલ રાખો, કાલ તો આપણે વસ્તુ લાવી દે ને બસ તરત ને તરત પૈસા કરવા જતા.
સાચી વાત છે દાદાજી.
કોકનો અવાજ નહીં આવતો કેમ?
લે દોડા જોતા ઉપર આવો ધાબા ઉપર.
ઓય અરે ભિખારી જલ્દી.
એમ ના કહેવાય, કોકનો મજાક ના ઉડાડે.
પણ આગેવાન માગનારું આવે એમ તો આવવા પડે ને.
પણ ભિખારી એમ ના કહેવાય ને આપણે.
સાચી વાત નહીં આપણે પછી
આપણે દાદાજી ફોન કરવો છે કે નહીં કરો? બધું મંગાવવું નહીં પડે છે, પેલો નાસ્તાનું બધું એની જોડે જ મંગાવવું પડશે, એટલે લેવા જાય.
હું દ્વારા આજે મગાઈ દઉં. એટલે આગળ તો માગનારું નતું આવ્યું.
ના, માગનાર કોઈ નહીં આવ્યું.
અમન તો રાય તમે ચોચે ચોચે કરતા એટલે હું માગનાર આયા છે.
અલ્યા માને કાકા તમે ઘરમાં હશો.
અરે ના, એ તાબા ભાઈ આયા હતા અમે. એટલે તમારે શું કામ હતું કહો તો ખરી.
હા
માર માર કશું કામ નતું, ખાલી કાકા બેહવા આવ્યો બધા.
સમજ્યા? વાટ લેવા આયા કે આપણે શું કરે છે?
વાત લેવા આયા છે. હવે તમારે તો સરપંચમાં ઊભું રહેવું છે ને.
ફોરમ ભરાય કે ના ભરાયું?
તે ઊભું જ રહેવાનું. હા ભરાયું.
ફોરમ સભ્યમ કોને રાખ્યા?
વળી કવાજી.
ઓ હા હા તારી તમે તમે એના પદ પર ઉલે ઉલેરી રહ્યા છો.
એ જ હોય, બીજું કોઈ ના. એટલે આ તો નાના વાળા છી અને વારા સરપંચમાં આપશી પણ આવે ના આવી એ નક્કી નહીં હોય.
હા, એના લીધે ઉલેરી રહ્યા છે. હા
અલે આગેવાન સરપંચમાં હું આવું તમે આવો, પણ ગામનું તો સારું કરવાનું છે ને.
કરી ગયા તમે હારું.
હે
એટલે સારું કરવાનું છે ગામનું આગેવાન.
એ રાક્ષસના મુઢે ભજન ના લાગ્યું હોય લે. હા
એટલે હું કોઈ રાખ્યું જ નહીં મોણું.
લે મગનજી તમે હવે
એટલે કડવી બોલ
આગેવાન ખાલી ખોટું ન થતો શીતલા હતા ને આયો વાતો લેવા આવ્યો હે.
એ તો મને ખબર, પણ આ મેઠું મેઠું બોલે એનો મતલબ
હવે સમજી લો કરવો વાંક લેબડો અચાનક હાકલ જેવો થઈ જાય તો મેં આવે
વાતો કરતા હતા આગેવાન.
કોઈ નહીં.
કશું નહીં. મગનજી તમારે તો ભલામણ પ્રચાર કરવો પડે આમ તો.
હા કેમ
કશું નહીં, તમારે તો હવે નાના વાળા વાળા વતાલ છે, આપણે મોટાના કોઈ હાલશે નહીં.
હા, બધાને કહેવું ના પડે, ઘરે ઘરે ફરવું પડે, બધાને નાસ્તો ખવડાવવો પડે થોડો ઘણો.
તે ખરા સર રાતે નાસ્તો.
શું નાસ્તો ખવડાવો?
હા હું વળી ચવાણું ને એવું વળી બધું ગોઠિયા ને ચવાણું ચાર.
શું તો આપણે થોડું
અમે તો નહીં ખવડાવતા એવું.
કેમ?
અમિત ખાલી ચા પીને ગાડી મેં કેવું કરો.
અમે આ તો પાંચસો પૈસા છે કો.
હાલ પૈસા નહીં, સરપંચમાં આવશે એટલે પૈસા આવશે ઘણા.
હવ
લે આગેવાન કશું તમને ખબર નહીં પડતી કે અમને ખબર પડે અમે સરપંચમાં ભારા ખવડાવવું પડે.
તમે આ તો પાંચ વર્ષ એમ એમ સરપંચ મળ્યા નહીં, કશું ખબર નહીં પડતી બાહુ મને તો.
જો ખબર પડે ખાલી ચા પીવાના, ચા પીવાનો
સાચી વાત, કશું નહીં ખબર પડતી.
હવ બસ ઓફલાઈન છૂટતા ચમ
વાત કરીને ગાડી મૂકવાના, પડી ગયું.
બધું ઘરમાં જ ગાળવાનું, સરપંચ પણ છે, પૈસા ઘણા લોટ આવશે, બધા ઘરમાં ગાળવાના, તિજોરી ભરવાની છે.
હા, અમારે તિજોરી ભરવાની એમ
હાલ તો તિજોરી ખાલી થઈ ગઈ એટલે હમણાં સરપંચ બંધ ભરે જાય પાછી.
અલે પણ એ ગામનું તો સારું કરવું પડે આગળ, હાચું કહું.
એટલે ગામનું સારું કઈ કોનું ભલું થાય છે
શી ખબર હવે ઘરના બંગલા બધા કે ઘરનું કપલું કરું.
શી ખબર. હવે આ જો સરપંચ બનશે, પૈસા આવશે ને એટલે ધાબાનું આ લાદીઓ નખાવી છે, બીજું કોઈ કરવું નહીં હાલ તો.
આવ
અલે બાબા બિચારા બધા ગરીબ હોય ને એને મદદ કરવી પડે આગળ.
ત્યાં
હજી તો જો હજી તો પેલા એસી નખાવાની આ રૂમમાં બે એસી નખાવી છે, એક જ રૂમમાં બે એસી નખાવું આવી તો આવજો ઊંઘવા આબુ તો
આવ
અમારે શું કામ ઊંઘવા આપવું પડે? અમારે ઘર છે કોઈ ને એમની કોઈ.
એટલે અલ્યા મગનજી આયા કેટલા વાળા સરપંચમાં રહ્યા છે? હા, એટલે પાંચ પાંચ વર્ષ દસ દસ વર્ષ સરપંચ મળ્યા છે, વિચારો.
એક વારા વળી કેટલા વારા?
અને હવે તમે હું શીખડાવો એટલે થોડુંક તો શામ
કશું આવડતું નહીં. એટલે તમે નહીં જોયું ને એટલું હું કરીને બેઠું છું.
હવે.
અલ્યા
અને હજી કન ટાઈમ છે, પાછા વળી જો ફોન પાછું ખેંચી લો.
અમારે શું કામ ફોર્મ પાછું ખેંચાવવું પડે?
હવે તમે જો, તમે ખાલી ખોટા મને ખબર શું કરવા આવ્યા જો તમે ત્યાં.
હવે તમે જાજી હટજો.
સારું જા વળી, અમે તો ખાલી તમારે ભલા બદલે કહેવા આવ્યા હતા.
એટલે ભલા બદલે કશું કહેવાય ને, પોણ પીવું પીરો અને હવે નેકળો હડો.
અને એમાં પેલા આવ અને દાદાજી હોય ને દાદાજી તો મેલજો.
અમારે શું કામ મેળવા પડી દાદાજી? અમાર વોટ આલી તે મેઘો અમે.
હારો જાજુ તમે
એ આગેવાન, આ તો મારો છો અચાનક કઈ બે ના છે. અલ્યા
બેહી ગયા ખરા, પણ મેઠું મેઠું બોલે. આજ તો મન થોડું ઊંધું લાગતું હતું.
અરે આગેવાન વાતો ને આયા છે, બીજું કશું નહીં.
આનો પ્લાન પ્લાનિંગ અલગ.
એ ફતા બાબા, ફતા બાબા, માર પેલા મગજ અને દચોકા બે રૂમાલ હુંગાળા રમતા હતા તે હું જોઉં તે મન ના રમાડે ને ઉપરથી મને મારવા ધમકી આલતા હતા.
હે હા, તું જા, અમે એ તો કરશે જા.
જા તું ઘરે તો જા.
હાલ જા જા.
લે લાજી
એટલે આ છોકરાને કશું ખબર ના હોય મગજ.
છોકરાને તો ખબર ના પણ સાચી વાત છે. મગનજી અઠીલોજી ભેગા ચેવી થયા?
દજોજી હું તો વસમ બેઠો
દધેજી ભેગા ચેવી થયા?
છાપ નો હવે પહેલા ના થાય, તમે એ તો વિચારો.
એટલે આ છોકરાને ખબર ભારી શું બોલીશું બધું અલગ હોય.
હા, એમ હતા ને છોકરા મોટા છૂટા થઈ જાય તો જે એમ તે બને જતા રહે.
હા, જે આવે એ બોલે. આ કોઈ બીજા બે ડોહા ઉભા છે, એમને વાતો કરતા હશે, રૂમાલ હાથમાં વાથમાં હશે ને ક્યાં ક્યાં રમી હું આમ કરી.
હા હા, આ પછી અને આગેવાન પેલું લેવા જવું હોય ને હવે પચાસ કરવા હતા ને ના તો પૈસા પૈસા
સારું હેડો આપણે એટલે ભોય ઘરમાં પડે લઈ.
હાલ મારા પાસે.
હા, મારું chehar Raj group Aghar હા.